કાંઈ નહીં, હાલો આપણે ખાટલો લઈ આવું, ખાટલો તમને દઈ જાઉં, પછી જે જોતું હોય એ કયો. મિત્રો તમે આ ઘરની પરિસ્થિતિ જો મિત્રો, દાદા અને એનો એક છોકરો છે અને છોકરાનો હાથ કામ નથી કરતો અને દાદા અપંગ છે, એટલે દાદાનું શરીર આખું કામ જ નથી કરતું. દાદા તો એમને એટલે છોકરાને થયું હું તમે કયો વાડીએ ઓલું ખેત
આખો ખેતરમાં રાફડી હતી અને નાગ દાદા રહેતા.
રાફડી એટલે? હા હા ના હા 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 હા
રાફડો મોટો રાફડો હોય ને, એટલે ઓલો મોટો રાફડો હોય ને આ બેઠલ રાફડો, એમાં નાગ રહેતો.
હા હા
એટલે આઠ થાય ને અને દીવું ઉગે ને એની આમ ફૂણ કાઢીને બેહે અને પગે લાગે નાગ.
હા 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 હા
અને એમાં મેં અહીંથી હું હાલીને જતો હતો, મેં કે હું ટ્રેક્ટરમાં ન બેસી શકું, એટલે મારા ભાઈનો દીકરો એ ટ્રેક્ટરમાં બેસી ગયો અને એ હાલ્યો ગયો.
હા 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 હા
એટલે એણે મોર જઈને રાફડીમાં કે આ રાફડી કાઢી નાખવા દે ને, એટલે એ કાઢવા ગયો અને નવે નવી રાંપ ચડાવીને સમજ્યા ટ્રેક્ટરની, અને એમાં એ હાંકવા ગયો ત્યાં રાંપના થઈ ગયા બે બટકા, બે બટકા.
હા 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 હા. શું વાત કરો? એટલે એ આપણા નાગદાતાનો પ્રકોપ?
એ નાગદાદાનો પ્રતાપ.
ઓહો.
નાગના બે બટકા, ઓલા બે બટકા રાંપના થઈ ગયા.
હા.
પછી એ તે કે વાનું શું કરવું?
હમ.
પછી કહું આ રાંપ તો આ નહીં થાય, જેતપર લઈ જાવી, જો વેલ્ડિંગ થાય તો વેલ્ડિંગ, નકર આ દઈને બીજી લઈ લઈ.
હા બરોબર
એટલે એ થઈ ગયું.
બરોબર.
એટલે આમ આડા પડખા પડી ગયો ને, એટલે ખંભાનું લોહી ઓલા ઢેફામાં દબાણું ને એટલે ઉતરી ગયો ખંભા, છોકરાના હાથ અહીંથી ઉતરી ગયો.
હા હા હા, એટલે છોકરાનો હાથ ઉતરી ગયો. બરોબર.
એટલે એ કોઈ અપંગ બપંગ નથી કાંઈ.
હા, છોકરા બધું કરી શકે છે. તો અત્યારે તમારે શરીરમાં શું તકલીફ?
બધું મારા શરીરમાં તો બધી તકલીફ જ છે, આખી શરીરમાં તકલીફ.
શું વાત કરો? તો પછી અટાણે ઘર તમારો છોકરો હલાવે?
એ આ હું બેઠો બેઠો રાંધી દઉં, બેઠો બેઠો મને, હા શું કરું?
હા, તમે રસોઈ કરો તો પછી આ ઘરનું બધું રાશન ને બધું દાણા પાણી ને બધું ક્યાંથી આવે? ઘઉં ને બધું
એ કૂપનમાં 4 કિલો ઘઉં આવે છે, કૂપનમાં 4 કિલા, અને 4 કિલો ચોખા આવે છે.
એવું છે? હા હા. પણ આ ઘરમાં તો તમારે ખાટલો બધા તૂટેલા છે, આમાં તમે બે
ખાટલા બધા તૂટેલ છે, અમારા ખાટલા તૂટી ગયા છે, ખાટલા સુવાનું નથી ને ખાટલા વાણે નથી ને કાંઈ નથી.
તો ખાટલા જોઈ છે?
ને ખાટલા વિનાના તો હાવ બેઠા જ છે, કાંઈ છે નહીં.
તો કેટલા જોઈ છે? એક જોઈ છે કે બે જોઈ છે ખાટલા?
બે બે બાપ દીકરાને બે જઈને.
એવું છે. ખાટલો કરાવી દઉં તો ખાટલો થઈ ગયા.
હમ હમ
બીજું શું જોઈ?
બસ ખાટલા અમારે હુવા,
બીજું ખાવા પીવામાં
ખાવા પીવામાં તો ગામમાંથી દઈ જાય, બહારથી દઈ જાય.
બધા આપી જાય, એ ખાઈ લ્યો.
હા હા, ખાઈ લઈએ.
વાહ.
તમને અનુકૂળ થાય એવું, અમે ના તમને ભાર દઈએ.
પણ અહીંયા તો તમે આ બે ખાટલા તૂટેલા છે, તો આમાં તો તમે કેમ રહેતા?
હવે એ પડ્યા રહી જેમ કૂતરું પડ્યું છે એની જેમ કૂતરું ગલ કરીને પડી રહી એમ પડ્યા રહી.
હે?
આભાર છે દેવકી ગાલો ગામ.
દેવકી ગરોડ ગામ છે ને, મારા મામાનું ગામ છે આ.
હે સારું સારું.
તો હું ભાણો છું આ ગામનો.
આ રામે બાપુનું ધામ છે.
મા એટલે જ મને કીધું ઈ કે આ બાપા ઈ કે ખાટલો તૂટેલો છે અને બે જે બાપ દીકરા બે એકલા છે, એટલે મેં કીધું લાવો આટો મારીએ દઈએ દાદા પાસે.
રામે બાપુનું ધામ છે.
બરોબર બરોબર. કાંઈ નહીં, હાલો આપણે ખાટલો લઈ આવું. ખાટલો તમને દઈ જાઉં, પછી જે જોતું હોય એ કયો.
અમારે તો હું બસ બાપ દીકરાને બે ખાટલા હોય.
હા.
નોખ નોખા એટલે ઓહો જેવું.